રાજ્યમાં પોલીસ ભરતીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. PSI અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડના આઈપીએસ હસમુખ પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી. ચોમાસા બાદ PSI અને લોકરક્ષક ભરતીની પરીક્ષા યોજાઈ શકે છે. તો પોલીસ ભરતીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. PSI અને લોકરક્ષક ભરતીની પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે. ચોમાસા બાદ PSI અને લોકરક્ષક ભરતીની પરીક્ષા થઈ શકે છે તેવી જાણકારી હાલ તો સામે આવી રહ્યા છે. સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાઈ ચૂક્યા છે વિગતો સાથે ફોનલાઈન પર. મેહુલ, પોલીસ ભરતીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે જાહેરાત હસમુખ પટેલે કરી છે, જાણવા માંગીશું.
બિલકુલ તોરલ, પટેલ જે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ છે તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી આ જાણકારી આપી છે અને મુખ્યત્વે જે PSI, લોકરક્ષક સહિત દસ હજારથી વધુની ભરતી જે જાહેરાત થઈ છે તેની અંદર લગભગ એક વર્ષ કરતા વધુનો સમય લાગી જશે. બે હજાર પચીસમાં આ ભરતી જે છે તે પૂર્ણ કરવાનો લક્ષ્યાંક જે છે તે મૂકવામાં આવ્યો છે. મુખ્યત્વે અત્યારે હાલ લોકસભાની ચૂંટણીઓ અને ત્યારબાદ ચોમાસાની સ્થિતિના કારણે જે શારીરિક પરીક્ષા જે છે તે લેવી અશક્ય છે અને ત્યારબાદ શારીરિક પરીક્ષા અને લેખિત પરીક્ષા જે છે તેના કારણે વિલંબ થશે અને મુખ્યત્વે PSI ની અંદર જે નિબંધનું જે લખાણ છે અને અલગ રીતે જે પરીક્ષા લેવાની છે તેના કારણે આ પરીક્ષાઓ જે છે તેમાં સમય લાગશે અને ભરતી પૂર્ણ થતા બે હજાર પચીસનો જે સમય જે છે, બે હજાર પચીસનું વર્ષ છે તેની અંદર આ ભરતી પૂર્ણ થશે તેવી માહિતી તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી આપી છે. આ અંગે તેમણે વિડીયો પણ જે છે તે મૂક્યો છે અને તેમાં સમગ્ર માહિતી જે છે તેમને આપી છે. જી બરોબર.
ધન્યવાદ જાણકારી માટે મેહુલ.